સમસ્ત વિશાપોરવાડ સમાજની નારી શક્તિ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે હોળી કેરો હરિસંગ રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત વિશાપોરવાડ સમાજની નારી શક્તિ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ vadodara શહેરના કાશીદા પાર્ટી પ્લોટ ખાતે હોળી કેરો હરિસંગ રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય 108 વાગેશકુમાર મહોદયે કાર્યક્રમમાં વિશેષ રૂપે ઉપસ્થિત રહી સૌને આશીર્વાદ આપ્યા હતા.
અભૂતપૂર્વ રસિયાનું આયોજન કાશીદા પાર્ટી પ્લોટ vadodaraની અંદર આજે થઈ રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં તો નારી જ્યારે નારાયણની બનતી હોય ત્યારે જ આનંદની અનુભૂતિ એ નારીને થતી હોય છે. શાસ્ત્રોએ કહ્યું છે કે રમંતે તત્ર દેવતા, જ્યાં નારી શક્તિ વિશેષ રૂપે પોતાના કાર્યોને કરતી હોય, વિશેષ રૂપે પોતાના પરિવારને સાચવતી હોય, એવી પરિસ્થિતિની અંદર સમસ્ત વિશ્વમાં નારીનું સ્થાન ભગવાને જે સ્થાન પર મૂક્યું છે, ખરેખર એને શત શત વંદન છે. અને ભારત સરકારના અનેક કાર્યોમાં પણ આજે સ્ત્રીને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. મને લાગે છે કદાચ વિશ્વગુરુ બનવામાં એ જ સૌથી મોટું યોગદાન પ્રદાન કરશે.
રશિયાનો સુંદર અનોખો પ્રોગ્રામનો કાર્યક્રમ કાશીદા પાર્ટી પ્લોટ પાસે કરવામાં આવ્યો છે. અમારી સમાજની એક ગર્વની વાત કહીએ તો અમારો સમાજ કદાચ 200-300નો છે, તો આજે અમે જોયું કે 600ની સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં ગામે ગામથી, પાનવડથી લઈને barodaની તમામ ઝોનમાંથી લોકો પધાર્યા છે. અને અમારું ખુશનસીબ કે અમારા ત્યાં આજે યુગલ સ્વરૂપે બિરાજ્યા હતા વાગેશ રાજા, કાંકરોલી નરેશ અને અશોક પદ્મશ્રી વહુજી પણ. સાથે સાથે અમે વાઘોડિયા રોડ પર જેટલી સંસ્થાઓ ચાલે છે એ બધાના પ્રમુખને, લીડર, એ લોકોને પણ અમે આજે અહીંયા આમંત્રિત કર્યા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.